ભુજ રાજગોર સમાજ તથા રાવલવાડી રાજગોર મિત્ર મંડળના સંયુક્ત ઉપક્રમે રાજગોર સમાજવાડી આરટીઓ ખાતે ડીજેના સથવારે ધૂળેટી રંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજગોર બ્રાહ્મણના યુવક યુવતીઓ અને વડીલોએ ફક્ત સાદા કલરનો જ ઉપયોગ કરી ઉમંગભેર ધૂળેટી રંગોત્સવની મજા માણી હતી.
ભુજ રાજગોર સમાજ છેલ્લા 2-3 વર્ષથી રંગોત્સવનું આયોજન તો કરે જ છે. અત્યારે સાથે અમે ભુજ રાજગોર સમાજ અને રાવલવાડી મિત્ર મંડળના સહયોગથી અથવા એક સંયુક્ત આયોજન રૂપે અમે આ આયોજન કરેલ છે. ને અમારી ઈચ્છા એવી છે કે ભાઈ, આપણી જે સનાતન સંસ્કૃતિ છે એ ધીરે ધીરે લુપ્ત થતી જતી હતી. હવે આના હિસાબે સાથે આપણે બધા ભેગા મળીને જૂનો જે નાનપણમાં જે તહેવાર ઉજવતા હતા, એવી રીતે આપણે ફરીથી એક નવી પરંપરા ચાલુ કરીએ. કુંભ મેળામાં પણ અત્યારે આપણે જોયું હશે કે ભાઈ, મોટી સંખ્યામાં આપણા હિન્દુ વર્ગ ત્યાં ગયું હતું, તો આપણે ધીરે ધીરે આપણી સંસ્કૃતિને પણ જાગૃત કરવાની જરૂર છે. અત્યારે આજની ઉજવણીમાં શું છે કે આપણે બિલકુલ પાકા કલર સિવાય ગુલાલના કલરથી જે આપણી જૂની સંસ્કૃતિ હતી એની રીતે આપણે એની ઉજવણી કરી છે. ને એનામાં આપણે બે વિભાગ રાખ્યા છે. બહેનો માટે આપણે નીચેના પાર્ટી પ્લોટમાં રાખ્યું છે ને જેન્ટ્સ માટે આપણે ઉપરના પાર્ટી પ્લોટમાં આયોજન કર્યું છે. આજના દિવસે શું અપીલમાં તો એવું છે કે ભાઈ, સૌહાર્દપૂર્ણ આયોજન વ્યવસ્થિત પૂરું થાય ને સમાજના બધા ભાઈ બહેનો વ્યવસ્થિત રીતે ભાગ લઈ શકે ને સાથે આ પૂરું થશે એટલે સમાજના ભાઈઓ માટે પણ જમણવારનું પણ આયોજન સમાજ તરફથી અને રાવલવાડી મિત્ર મંડળના સહયોગથી કરવામાં આવેલ છે.
હેપી હોલી. ભુજ રાજગોર સમાજ દ્વારા રાજગોર સમાજના ભાઈઓ અને બહેનો એક છત નીચે આ તહેવારની ઉજવણી કરે એ હેતુસર ભુજ રાજગોર સમાજ અને રાવલવાડી મિત્ર મંડળના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમનું આયોજન થયેલા છે અને એમાં સમાજના ખૂણે ખૂણેથી ભાઈઓ અને બહેનો આવી અને ખૂબ જ સરસ રીતે ધૂળેટી પર્વની ઉજવણી કરી રહ્યા છે.
આજના દિવસે શું સંદેશો આપશો સમાજને?
સમાજને એક જ સંદેશો, એક બનશું અને નેક બનશું. સમાજ એકતામાં હશે તો ઉત્તરોત્તર પ્રગતિ કરશે, એટલે સમાજ એક થઈ અને આવા કાર્યક્રમનું આયોજન કરે અને સમાજના દરેક ભાઈઓ બહેનો સમાજના સાથે જોડાય એવી જ ઈચ્છા રાખું છું. મારું નામ હેતલ ગોર, હું ભુજ રાજગોર સમાજમાં સહમંત્રી છું.
અહીંયા કને હોળીનો તહેવાર ઉજવવામાં આવ્યો છે. એ ભુજ રાજગોર સમાજ અને રાવલવાડી રાજગોર મિત્ર મંડળ એ બંનેના સંયુક્ત ઉપક્રમે આ આયોજન કરેલું છે. ભાઈઓ અને બહેનો બધા માટે આ આયોજન, આખી જ્ઞાતિ માટે આ આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ જ સુંદર આયોજન છે. દીકરા દીકરીઓ અને એના માતા પિતા બધા જ એકી સાથે, નાના મોટા બધા એક સાથે અહીં હોળીનો પ્રોગ્રામ કરી શકે અને આનંદથી એ પ્રોગ્રામને માણી શકે એના માટે આ ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે.
અને બસ બધા આખી નાતની એકતા આમાં જળવાઈ રહે એવો સંદેશો પણ આ પ્રોગ્રામ દ્વારા આપવામાં આવ્યો.
મારું નામ શિવાની રમેશચંદ્ર ગોર છે. આજે અસાંજો રાજગોર સમાજ મહિલા મંડળ અને યુવક મંડળ ભેગો થઈ અને હોલી સેલિબ્રેશન જો આયોજન કે એ આયોજન ખૂબ સુંદર આય. અને જો તાત્પર્ય અને પરિણામ એ આય કે નાત में ક્ષંપ વધે તો પાંજી દીકરીઓ બેને जी છેડતી અટકે તી અને સુરક્ષા જા પ્રશ્નો ઊભા નતા થઈએ અને આખો સમાજ ભેગો થઈને જે હોલી સેલિબ્રેશન કરે તો એનથી એકતા જી ભાવના વધે તે. હી હોલી સેલિબ્રેશન જો આઈડિયા ખૂબ જ ઉત્તમ આય. Thank you Rajgor સમાજ.
રાજગોર આયોજિત રાજગોર સમાજ અને રાવલવાડી યુવક મંડળ આયોજિત સૌ રાજગોર ભાઈ બહેનોએ આ રંગોત્સવની સારી મજાની એવી હોળી ધૂળેટીની ઉજવણી કરી છે. તો આ યુવા વર્ગ તેમજ બુઝુર્ગ વર્ગ પણ આ પ્રોત્સાહિત કરવા માટે સૌ અહીંયા હાજર છે અને સૌ આનંદ ઉલ્લાસ એકદમ સારી રીતે ભાઈચારાથી અને સારી રીતે એવી હોળીનો ઉજવણી કરે છે. આ અમારા પ્રમુખ શ્રી જનકભાઈ તેમજ કાર્યકારી પ્રમુખ ભરતભાઈ મોતા અને સારી ટીમ કારોબારીને આ સૌ જ્ઞાતિજનોને એકઠા કર્યા છે અને એવી ઉજવણી કરી છે. તો અમે ભાઈઓ બહેનો આ ઉજવણીમાં બહુ જ આનંદથી ઉત્સાહથી બહુ ઉજવણી કરી રહ્યા છીએ. તો આ સમાજ આવા સારા કાર્યો દર વખતે કરતા જ આવ્યા છે અને સમાજને પ્રેરિત કરે છે કે સૌ બધા એકઠિત થઈ અને કોઈ પણ ઉત્સવ ઉજવો ત્યારે ભેગા થઈને ઉજવો તો આપણે એક સારી એવી સમાજને એકતાઓ થાય અને આપણે આનંદ ઉલ્લાસથી રહી શકીએ. અસ્તુ.